હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, તહેવારોમાં જો એક જેવા જ તીખા પારા તમે બનાવતા હોય તો આજે આપણે બનાવીશું નવા, તો ના ઘઉંનો લોટ, ના મેંદો, જુવારના લોટના તીખા પારા, ચટપટા ટેસ્ટી એવા. એકવાર બનાવી તમે 15 દિવસ સુધી એને સ્ટોર કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે એક તવો લઈ લઈશું, એના પર 1 ટેબલ સ્પૂન આખા ધાણા, 1 ટેબલ સ્પૂન જીરું અને 1 ટેબલ સ્પૂન વરિયાળી લઈ અને ત્રણેય સામગ્રીઓને મિક્સ કરી અને લો ટુ મીડિયમ ફ્લેમ પર સુગંધ આવે એ રીતે આપણે એને શેકી લઈશું. તો ચલાવતા રહી અને શેકી લેવાનું એટલે સારી એવી સુગંધ આવશે અને બધી સામગ્રીઓ ક્રિસ્પી થઈ જશે એટલે એનો ટેસ્ટ છે એ એનહાન્સ થઈ જશે. તો આ રીતે મેં એને શેકી લીધું. હવે આપણે એને એકદમ ઠંડુ થવા દઈશું. તો ગેસની આંચ મેં બંધ કરી દીધી. ઠંડુ થઈ જાય એટલે આપણે એને આ રીતે ખાયણી દસ્તામાં લઈ લઈશું અને આપણે એને અધકચરું એવો એનો પાવડર કરી લઈશું. તો આનાથી જે આપણે પારા બનાવીશું મસાલેદાર, તો એનો ટેસ્ટ છે જુવારના તીખા પારાનો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો તમે તીખા પારા કે જુવારના તમે નાસ્તો પણ કહી શકો. તો આવો મેં અધકચરો મસાલો વાટી લીધો. હવે એક બોલ લઈ લઈશું, એમાં 2 ટેબલ સ્પૂન જુવારનો લોટ સાથે અડધો કપ જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલો રવો ઉમેરીશું. 3થી 4 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરીશું. સાથે 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી મસળીને આ રીતે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે મીઠું, તો 2 ટીસ્પૂન જેટલું મીઠું અને સાથે જે આપણે બધા મસાલાઓ વાટ્યો એ આપણે ઉમેરી દઈશું. તો એમાંથી તમે અડધો પણ ઉમેરી શકો, તમને કેટલો સ્ટ્રોંગ ફ્લેવર જોવે એ રીતે. હવે મોણ માટે આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું એકદમ ગરમ થઈ જાય એવું તેલ કે પછી તમે મોણ માટે અહીંયા ઘી પણ વાપરી શકો.
તો એકદમ ગરમ તેલનું મોણ તમારે દેવાનું. મિક્સ કરી દઈશું. ગરમ હોય એટલે ચમચાના મદદથી તમારે મિક્સ કરવાનું અને પછી તમને લાગે કે હલકું ઠંડુ થાય એટલે હાથેથી તમારે મસળી અને લોટમાં મોણ એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મોણ દેવાઈ ગયું. હવે હલકા ગરમ પાણીથી આપણે લોટ બાંધીશું. તો એકદમ ઠંડુ પણ નહીં અને એકદમ ગરમ પણ નહીં, હલકું વોર્મ પાણી હોય એનાથી તમારે લોટ બાંધી લેવાનો. લોટ એકદમ સોફ્ટ નથી બાંધવાનો. લગભગ તમને અહીંયા 1.25 કપ જેટલા પાણીની જરૂર પડશે. તો થોડું થોડું કરી 1.25 કપથી થોડું ઓછું પાણી મેં વાપરી અને લોટ આવો બાંધી લીધો. લોટ એકવાર બંધાઈ જાય એટલે તમારે એકદમ સારી રીતે એને મસળી લેવાનો છે. મસળાઈ જાય એટલે આપણે એના 4 એક સરખા લુવા કરી લઈશું. તો આ રીતે તમારે એને જો મોટી પાટલી પર લ્યો તો બે જ લુવા કરવાના અને લુવાને એકદમ સારી રીતે મસળી શેપ આપીશું. પાટલી લઈ લઈશું. જો તમને લાગે કે વણવામાં તમને હાર્ડ પડે તો નાના નાના તમે 6 પણ લુવા કરી શકો. આ રીતે એને શેપ આપીશું અને લોટ છે એ એકદમ જેવો જોવે એ રીતે તમે બાંધ્યો હશે તો તમને સૂકો લોટની પણ જરૂર નહીં પડે. જો તમને લાગે કે સૂકો લોટ કે થોડું તેલ લગાવવાની જરૂર પડે તો લગાવવાનું, પણ લોટ થોડો સ્ટીફ રાખવાનો એ પણ તમારે બાંધતા ટાઈમે ધ્યાન રાખવાનું છે. પછી આ રીતે વણી લેવાનું અને સાઇડ્સ કટ કરી અને આ રીતે આપણે એના કાપા કરી લઈશું. આ રીતે કાપા કરો પછી તમે એને કાજુ કતરી શેપમાં પણ કટ કરી શકો, નહીં તો પછી આ રીતે હું નાના નાના ટ્રાયેંગલ શેપમાં એને કટ કરી રહી છું, એ રીતે આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે અને પછી આપણે એને સેપરેટ કરી લઈશું. તો આ રીતે દેખાવે થોડા અલગ લાગશે અને જે પેકેટમાં નાસ્તો મળતો હોય એ ટાઈપના લાગશે, પણ બહુ ટેસ્ટી એવા આ બને છે. તમારે જો બિસ્કિટની જેમ પણ આ રેસિપી બનાવવી હોય તો બનાવી શકો, પણ વધારે સારો ટેસ્ટ તળવાથી જ આવે છે. તો હેલ્ધી ઓપ્શન તમે જોતા હોય તો તમે એરફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો, નહીં તો અવનમાં બેક પણ કરી શકો. તો આ રીતે મેં પારાને કટ કરી રેડી કરી લીધા અને એ જ રીતે આપણે બીજા વણતા જઈશું અને સાથે સાથે આપણે એને કટ કરી રેડી કરી લઈશું. હવે તળવા માટે તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ પર જેટલા પારા આવે એટલા આપણે ગરમ તેલમાં ઉમેરી દઈશું અને 4થી 5 મિનિટ જેવું એને ટાઈમ લાગશે. તો એકદમ ગરમ તેલ હશે તો જલ્દીથી સોફ્ટ થઈ જાય છે, એટલે તમારે બહુ તેલ ગરમ નથી થવા દેવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ તમારે એને તળવાનું છે. તો આ રીતે ગોલ્ડન થઈ ગયા એ રીતે મેં એને ફ્રાય કરી લીધા. બે સાઈડથી આ રીતે 2-2 મિનિટ જેવું તમારે ફ્રાય કરવાનું, એટલે આવો ગોલ્ડન કલર આવી જશે. અને આ રીતે આપણે એને તેલમાંથી નિતારી દઈશું અને કિચન પેપર પર આપણે એને કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. અને એ જ રીતે આપણે બીજા બધા પણ તળી લઈશું. એકદમ પરફેક્ટ એવો ગોલ્ડન કલર આવશે, સાથે અંદરથી પણ એકદમ ક્રિસ્પી એવા થશે. હાઈ ફ્લેમ પર ફ્રાય નથી કરવાના, નહીં તો પૂરીની જેમ જ સોફ્ટ થઈ જશે, એટલે તમારે એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે medium to low side flame રાખી તળી લેવાના. તો આ રીતે બધા વણી અને તમારે એને તળી લેવાના. તળાઈ જાય એટલે ઠંડા કરી કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનું. તો દિવાળીના નાસ્તા પર જો તમે વિચારતા હોય કાંઈ નવું બનાવવું કે બાળકોને તમે લંચ બોક્સમાં રેગ્યુલર કાંઈ ટેસ્ટી, તો ગ્લુટન ફ્રી પણ તમે કહી શકો એવો આ નાસ્તો મેં બનાવ્યો છે. તો તહેવારોમાં તમે ઘઉંના મેંદાના શક્કરપારા કે તીખા પારા બહુ બનાવ્યા હશે. જો આ રીતે ક્યારેય જુવારના લોટના આવા તીખા પારા ટેસ્ટી સાથે હેલ્ધી પણ જો ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો. મહેમાનો પણ પૂછશે અને ઘરમાં બધાને બહુ ભાવે એવા આ જુવારના પારાની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.